પાછા ન વળાય.
જુઓ મિત્રો, જુઓ તમને અમે હવન પણ બતાવીએ.
તો યદ ગત્વા ન નિવર્તન્તે.
જુઓ આ હવન છીએ. શું છે શાંતિભાઈ?
હા ભગત, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. કેવો છે?
જબર જબર હો.
મજા?
હા, ના જબર જબર.
આ હવન છે જુઓ. આ તો કોઈ સુરવીર હોય હવન કરે છે કે બીજાનું કામ તો ક્યાં મેળ આવે?
ના ના, ખરી ખરી વાત.
હે,
હા, એ ભાગ્ય વગર ક્યાં દેખવાય મળે?
ભગવાન પરીક્ષા કરે છે ગોપીઓના ત્યાગની
ભાગ્ય હોય ને કરી શકે. બરોબર. જો આ પણ
આ નગરી નગરી પુણ્ય થઈ ગઈ,
કે આ વૈરાગ્ય જન્ય
હે
આ જગ્યા પુણ્ય થઈ ગઈ.
છે કે આવેશ જન્ય?
આ જગ્યા પૂર્ણ થઈ ગઈ, જગ્યા તો
આવા યજ્ઞ છે ને
ત્યાગ આવેશ જન્ય ન હોવો જોઈએ,
ધન બની ગઈ.
હા,
રાજા મહારાજા જ કરતા કરે કરો એટલે.
વૈરાગ્ય છે. અને વૈરાગ્ય પણ ચાર પ્રકારે
આખા કોઈ હોય હેડે હેડે.
આમું થઈ જાય બધું વગર થાય બધું.
હા, હવે ચાલ.
દોષ દ્રષ્ટિપૂર્વક,
હેરાન મટી જાય બધું.
હા, હેડો.
અરુચિપૂર્વક,
તા તમને હજી ખબર ના જો જોજો.
વિવેકપૂર્વક અને ભગવદ રતિપૂર્વક.
જો હવન છે, જો હવન ચાલુ છે. જો જો આ કેટલા હવન થાય છે.
જેમાં તમને દોષ દ્રષ્ટિ થાય એનાથી વૈરાગ્ય થાય. તમને ખીર બહુ ભાવતી હોય ને કોક ખીર તમને ખવડાવે, તમે ત્યાં
સાધુ મહાત્માના પગલા પડ્યા છે, અહીંયા હેડો તો હમું થાય બધું.
હે?
જાઓ ખાવા
સાધુ મહાત્માના પગલા પડ્યા છે, કેવા છે?
હા, જાદુ મહાત્માના પગલા પડ્યા હોય ને તો આગળ હેડે તો આપણું ધન બની જાય, જીવન ધન બની જાય.
ખીર કરી એટલે ખીરનો નરસો એ ખીર તમને આપે, તમને બહુ ભાવતી હોય, મોઢામાં પાણી આવે, તો નોકર આવે અને ખીરનો વાટકો આપે, પણ કાનમાં કહેતો
બરાબર છે? સરસ મજા આવી જાય. એટલે આગળ પ્રસાદ ચાલુ છે,
હો હવે
જાય, એ
એટલે પ્રસાદ ચાલુ છે.
વરસાદ આગળ
દિવાળીની ગોપીઓ છે ને એટલે તમને ખવડાવે, નહીં તો
ના ના, ઓયા ચાલુ છે. તમે હેડો, હું બતાવું.
એમ
આપણને આપે નહીં.
હોય જો હવન પણ જો હશે ને, આ એકસો ને આઠ કુંડી નો
કેટલું
એવું તમે સાંભળો કે આમાં
હવન છે.
બાળક
દિવાળીની ગોપીઓ
અંદર તમે જો મંદિર બનાવ્યું છે, જો અંદર બતાવી ગયા ભાઈ.
દોષ દ્રષ્ટિ થઈ પછી ખીર ખાવાનું
કેવું ઝોપડી વાળો?
હા,
હા હા, વિડીયો ઉતારે છે તમે
બંધ થશે?
ચાલુ છે. આપણે બહેનો આવશે
હે?
વૈરાગ્ય થઈ જવાનું નથી.
તો બસ તમે ત્યાં કરતા તો બસ
તમે દિયા ના ભાઈ,
આ દોષ
હું આપણે
તમે
દ્રષ્ટિપૂર્વક.
હું દિશામાં જ જોઉં છું ઘણો ખરો તો હું બાજુના ગામનો જ છું.
એમ શરીરમાં દોષ છે, સંસારમાં દોષ છે.
ક્યાં ગામના?
હજુ છે. આવો મિત્ર, હેડો.
શરીર અને સંસારના દોષો એટલા માટે શાસ્ત્રોમાં બતાવ્યા કે
આવો આવો, હજુ જા, હજુ જા, આવો આવો.
અમે વળી મુનાના.
અલ્યા, ઘરના ભીડા અમાર તો ઘરના. આવો મિત્રો, ભીડો નાખો મુંદના છો ને આપણે હું હજુ છે. સરસ મજાની મજા આવી ગઈ. શું મિત્ર,
મિત્રો,
મોજ મોજ, શાંતિ, મજા આવી ગઈ.
મજ્જા
દર્શન કરવા આવ્યા છો? જો હવન પણ જો કેવો છે, મસ્ત છે ને.
એ ભગત.
ભૂમિ પણ ધન થઈ ગઈ, આયોજન કરવા વાળા પણ ધન થઈ ગયા.
તો કરવા વાળાની ધન.
ધન કહેવરાય એમને, એમને આપણે લાખ લાખ અભિનંદન પણ. હાલો ભાઈ,
અમે તમારા વાડજીને ઊભા હતા.
એમ હાલો હાલો, શૂટિંગ ચાલુ આપું છે, ચાલુ છે. તમે પછી આગળથી મારી જઈને તાર વીડિયો બનાવે. હાલ આ શૂટિંગ ચાલુ આપણું.
હાલ બનાવો.
હાલ બનાવો બનાવો, શૂટ છે, બનાવો, લઈ લો તમ તાર લઈ લો, આવી જાઓ ફટાફટ. શૂટિંગ ચાલુ જ છે આપણું. જો આ બધું કામ કરાયું છે, મસ્ત જો એકસો ને આઠ કુંડીનો હવન છે આ, બરોબર મિત્ર? જો જોઈ લો, વસ્તી પણ કેટલી આવી ગઈ છે અને હજી કેટલી આવશે અને કેટલા તેને દર્શન કર્યા. આખી ગુજરાતની અંદર પહેલો નંબર લાગી ગયો. કેમ કે આ ગામજનનો અને આયોજન કરવા વાળાનો. આ મિત્ર તો બધા સેવામાં જ બધા છીએ, સેવા વાળા છીએ. મિત્રો શાંતિ, મોજ આવી ગઈ, મજા આવી ગઈ. જો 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 આમ મજા આવી ગઈ. જો આપણે પણ જો હા ક્યાં ગામના છો? વિચાર. હા, અમે બે જણા હશે. જો અમાર ફેમિલી. હા, હા, શૂટિંગ ચાલુ છે ને, આ ચાલુ શૂટિંગ ચાલુ. જો હા, તમે આવી જાઓ. હા હા હા, આવજો આવજો. આ બધા તમારો સપોર્ટ છે તારી, બરાબર છે? બનાવો તમે. હા, સુખ શાંતિ બનાવો. જો આ તો દર્શન નો લાવો છે અને આ તો આપણે શી કિયા જલમ નું ભેગું થવાનું હશે એટલે મળીએ ને કે શેના મળીએ? તમે રહો બજાર, મોરું ગામડા સરસ ને. એટલે હવે આ મંદિર નો આઠ કોટી નો પણ બન્યો છે, બહુ ધન કહેવાય.
શું ત્યાગી એ ભૂલી જવાનું.
આ ભૂમિ પણ બધી ધન બની ગઈ, મિત્રો પણ બધા ધન બની ગયા.
ત્યાગનું
હા,
ગોપીઓને ભગવાને સમજાવ્યું, દૂર રહીને મારાથી પોતપોતાના ધર્મનું પાલન કરતા મારા
કાલ બનાવું છું. અને કાલની મારું ચેનલ ખોલી જોઈ લો કેટલો વીડિયો. આ ઇન્સ્ટાગ્રામ જો આપણો વીડિયો જો
ગોપીઓ, તમે તમારા પરિવારને, પતિને, બાંધવોને છોડીને આવ્યા છો, બરાબર નહીં.
સારું,
એ બધાની સેવા કરવી એ તમારો ધર્મ છે,
બીજી શાંતિ છે. ચાલો હવે બંધ કરો. હમણાં આવતા રહો ભાઈ, હમણાં આવતા રહો, હું તમને બોલું.
કર્તવ્ય, ધર્મ.
કરું ચાલુ, કરું ચાલુ.
એટલા માટે કે એનું પાલન કરવાથી આપણું ચિત્ત શુદ્ધ
જો મિત્રો, આપણે દરવાજાની અંદરમાં આ ભાઈ બેઠા છે, આ ભાઈ પણ છે.
ચિત્ત શુદ્ધ થાય તો એમાં વિશુદ્ધ પ્રેમ પ્રગટે.
જો જે સંપલ કાઢવાના હોય એવા કાઢીને અંદર જાજો, કેમ કે આના લોકો તમને સમજાવવા માટે બેઠા છે, સમજજો.
ત્યાં સુધી મન મલિન હશે, ત્યાં સુધી વાસના જ હશે, ત્યાં સુધી વિશુદ્ધ
અને ખરાબ આપણે કપડું પહેરીને ના જવાય, કેમ કે માથું બાંધીને જવડા ભાઈ બહેનોના, અને સંપલ ના પહેરાય,
ધર્માચરણ કરવાથી, આપણા કર્તવ્યનું પાલન કરવાથી
કાકા બૂટ ઉતારો.
પછી બૂટ ઉતારવાના પાછા, જેમ કે પટ્ટો કાઢીને કેરી તો જાજો, જેમ કે ચંપલ કાઢીને જાજો.
ચિત્ત શુદ્ધ થાય. શુદ્ધ ચિત્તમાં ભગવત પ્રેમ જાગૃત થાય. પ્રેમને લઈ પ્રભુ
મિત્ર, આ વિડીયો તમે જોશો એટલે તમને ખબર પડશે.
પડશે.
અને બધા વાળા છે, સેવા કરવા વાળા છે, સેવકો છે, એટલે આ કે આમ આપણે
આ શાસ્ત્રાર્થમાં કૃષ્ણ આવ્યા ગોપીઓ.
બેન ચપ્પલ બહાર ઉતારો બેન, ચપ્પલ બહાર.
કરવાનું ચંપલ ઉતારીને જો.
કાકા.